જો આજે હું મારી જૂની સ્કૂલ આવી ગઈ છું. હું જ્યાં ભણતી હતી ત્યાં આપણે આજે મેમને મળવા જઈએ. અત્યારે આપણો લોચો આવી ગયો છે. બધાને દક્ષુ જો બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી. ગાઈઝ, મોટી તકલીફ થઈ ગઈ છે. એક તો ઘરે બસ એક તો નીકળી ગઈ છે બધી, જોવું પડશે શું થાય છે. 11 થઈ ગયા, બસ બધી નીકળી ગઈ છે. હવે આપણે આગળ જઈએ, બસ આપણને મળે છે કે નથી મળતી. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે રસ્તામાં, કેમ કે અમે લોકો જઈએ છીએ લોચો ખાવા અને જેમિલની રાહ જોઈએ. જેમિલનો ફોન આવ્યો. ગાઈસ, તો મારી જૂની સ્કૂલ આવી ગઈ છે. અંદરથી આપણે પાછળથી દેખાશે, અહીંયાથી બી દેખાય છે થોડીક થોડીક. જો આજે હું મારી જૂની સ્કૂલ આવી ગઈ છું. હું જ્યાં ભણતી હતી ત્યાં આપણે આજે મેમને મળવા જઈએ અંદર. મેમ અંદર હશે, આપણે મળી આવીએ અંદર એમને. Hello ma'am,
Hi, good morning.
good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે બેટા?
આ મારા ક્લાસ ટીચર હતા ને અત્યારે હાલ પ્રિન્સિપલ છે આ સ્કૂલના. અને આજે બહુ દિવસે એમને મળવાનો મોકો મળ્યો તો મેં કીધું મળી લઈએ આપણે. અને હું શ્રી ભલા જરીવાળામાં ભણતી હતી. હું નીચે, હા, અંબાબા કેમ્પસમાં. હું એડ્રેસ આપી દઈશ તમને, તમારે બીજો કોઈને બી એડમિશન લેવું હોય તો આવી જજો અહીંયા. અને ટીચર છે આપણા. કેમ છો? બસ મજામાં?
બસ મજામાં, બોલ કેમ છે તું બેટા?
બસ મજામાં.
તારા રોજના અપડેટ્સ ડેઈલી હું જોયા જ કરું છું, એટલે લાઈવ તો તને રોજ જોઉં.
અને આ આખો રૂમ છે અંદરનો.
ક્લાસ બતાવો તો બતાવો ગેટ પરનું નામ.
ગાઈઝ, ઉપર બતાવું હું તમને, હું જ્યાં ભણતી હતી ને એ ત્યાં બતાવું. જો, અને અત્યારે આપણો ક્લાસરૂમ છે. તમે બહુ દિવસે હું જૂની જગ્યા ઉપર આવી, બહુ સારું લાગ્યું. આખા ક્લાસરૂમ છે. અત્યારે બધા રિસેસ ચાલુ હશે એટલે રિસેસમાં છે. અને બહુ સરસ સ્કૂલ છે, ઓનલી ગર્લ્સ સ્કૂલ છે, પણ બહુ સરસ સ્કૂલ છે. તો તમે લોકો બી વિઝિટ કરજો. ગાઈસ, અમે લોકો અહીંયા ભણતા હતા. આજે આવીને બહુ સારો એવો આનંદ થાય છે કે હું આજે પાછી આ સ્કૂલમાં આવી, મળવા આવી. બધા ટીચરો બી ઓળખી ગયા અને બહુ મજા આવી. જો અત્યારે આપણો લોચો આવી ગયો છે. હવે મસ્ત મજાનો લોચો ખાઈ લઈએ, પછી મળી. લોચો તો ખાઈ લીધો, પણ વરસાદ બંધ નથી થતો હવે, એટલે વરસાદ બંધ ન થાય ત્યાં સુધી ઊભું રહેવું પડશે.
તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ. આજે જમવામાં છે બટેકાનું શાક, રોટલી, રસ. બહુ દિવસે રોટલી ખાધી, કેમ કે હમણાંથી ના, કાલ ખાધી હતી તો 2 દિવસ પહેલા, પણ બહારનું વધી જાય ને અહીંયા આવી એટલે ખાઈ લઈએ.
કાલ ક્યાં ખાધી હતી? કાલ તો વયા નતા ગયા હેતલબેન તમે.
અત્યારે હવે આપણે ખાઈ લઈએ, પછી આગળ મળીએ.
કાલ તો બારડોલી ગયા હતા. કાલ તો આપણે બારડોલી.
તો ગાઈસ, જો જમીને અત્યારે આપણે આવી ગયા હતા દીદીના ઘરે, અને દીદીના ઘરે આ એમનો જગસુડો જો છુપાઈ જાય છે આની નીચે અને નાટક કરે. આમ જો જગસુ ક્યાં ગયો? આમ બોલો લો, આની અંદર છુપાવાની જગ્યા ગોતે છે. ક્યાં ગયો, ક્યાં ગયો? ગાઈસ, જો દીદીને ઘરેથી ને એમાં આવી ગયા હતા, પછી બધા ઠેલાને ઉપર લીધું. રાતની મારે બસ છે, બસમાં જવાનું છે. બસની ટિકિટ લખાવી નથી. અને અહીંયા આપણે સાંજની તૈયારી ચાલુ છે ભાજી પાવની. ઘરે મહેમાન આવવાના છે જમવા માટે, તો એમના માટે ભાજી પાવ બનાવવાના છે. એના માટે હું અહીંયા ક્રશ કરું છું બધું શાક. અને હું અહીંયા આયુષને દાંત, મારા આયુષ ઉપર દાંત ઉતાર્યું હોય ને તો હું આ રીતે ઉતારું. ગાઈસ, જો અત્યારે આપણી ભાજી રેડી થઈ ગઈ છે અને બધા અહીંયા જમવા બેસી ગયા છે. બધા ભાજી જો બધા જમવા બેસી ગયા છે અહીંયા.
ગાડું ફેરવી દો એટલે બધા લઈ લે.
હાય બધાને. દક્ષુ જો
વાત ગરમ હશે ઓલું.
બધા જમવા બેસી ગયા. હવે ખાઈ લઈએ આપણે લોકો.
તો
જો હવે આપણા થેલા બેલા લઈને હવે નીકળીએ છીએ. આયુષભાઈ લઈને થેલાને એવું લઈને આપણે નીચે ઉતરે છે. આપણે હવે ઘરે જઈએ અમદાવાદ ભેગા. નહીં?
હું તો કહું રોકાવ ને.
ના ના, નથી રોકાવું ભાઈ.
ઓઢવાનું સાલ બાલ ઉપર રાખી છે.
બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ મામી. સારું, હવે આપણે નીકળીએ.
હા, જય શ્રી કૃષ્ણ.
ચાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. લાય એક લઈ લઉં છું બેગ તો હું. ગાઈઝ, મોટી તકલીફ થઈ ગઈ છે. એક તો ઘરેથી નીકળી ગયા હતા અમે લોકો, અને ઘરેથી નીકળી ફોનનું ચાર્જર ને બધું ભૂલી ગયા છીએ. અત્યારે હવે પાછું ઘરેથી વાળા લોકો દેવા આવે છે અને અમે લોકો કાપોદરા એ આગળ પહોંચી ગયા છીએ, બહુ આગળ પહોંચી ગયા છીએ નહીં. અને હવે ઘરેથી ઓલા લોકો પાછા દેવા આવશે પછી. હવે બસ ને એક તો નીકળી ગઈ છે બધી, જોવું પડશે શું થાય છે. ગાઈઝ, આપણી વસ્તુ તો આવી ગઈ, પણ 11:30 થઈ ગયા, બસ બધી નીકળી ગઈ છે. હવે આપણે આગળ જઈએ, બસ આપણને મળે છે કે નથી મળતી જોઈએ. હવે જોઈએ, બહુ લેટ થઈ ગયું છે.
તો ગાઈસ, ફાઇનલી આપણને બસ મળી ગઈ છે અને હું બસમાં બેસી ગઈ છું. જો તમને બસ મસ્ત બસ મળી ગઈ છે. ભલે છેલ્લેથી આગળનો સોફો મળ્યો પણ મળી ગયો છે. પછી આગળ બહુ જાત ને તો બહુ લેટ થઈ જાત. લસકાણા તો પપ્પા આવી ગયા હતા, એટલે બીજી બધી બસ તો નીકળી ગઈ હતી, કેમ કે 11:45 થઈ ગયા છે અત્યારે, 11:45. એટલે ફાઇનલી બસમાં બેસી ગઈ હું અને મસ્ત સોફો મળી ગયો છે. જગ્યા બી બહુ મસ્ત છે, બસ બી મસ્ત ચોખ્ખી છે, એટલે વાંધો નથી આવે. એમને કર વરસાદની ભીની ને એવી હોય ને એવી નથી, મસ્ત બસ છે. તો હવે ફાઇનલી આપણે નીકળીએ છીએ અમદાવાદ જવા માટે. તો કાલે મળીએ નવા વ્લોગમાં અમદાવાદમાં. તો અત્યારે આપણે વ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.